ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ. તો છે ને આજે સવાર સવારમાં અમે છે ને એક મસ્ત ફાર્મ ઉપર પહોંચી ગયા છે. હું એકલી જ આવી છું મારી ફ્રેન્ડ સર્કલ સાથે, મારા ક્લાસમાંથી. જયદીપ તો હજી સૂતા છે, એ પણ ત્યાં તમને ગુડ મોર્નિંગ કરી દેશે, તો એની પહેલા મેં કરી દીધું છે તમને. અને જો અહીંયા એન્ટ્રીમાં જ તે જો કેટલા મસ્ત ફૂલ ખીલેલા છે અને જો મસ્ત ફાર્મ છે, નદી કિનારે છે આખું ફાર્મ. એની આગળ જઈને હું તમને તાપી મૈયાના પણ દર્શન કરાવું. તો જો અહીંયા કેવા ઝીણા ઝીણા ત્રોફા છે ને પવનના ખરીને નીચે પડી ગયા છે. અને જો એ મસ્ત તાપી મૈયાનો વ્યૂ છે, સામે સૂર્યનારાયણ ઉગે છે અને મસ્ત ઠંડો ઠંડો પવન અને એટલું મસ્ત શાંત વાતાવરણ છે અને પંખીઓનો કલરવ પણ એટલો મસ્ત છે. આમાં બહુ અવાજ તમને નહીં આવતો હોય.
હેતાંશ, હાઈફાઈ. અરે વાહ વાહ દીકો, અરે વાહ, અરે પણ જોરદાર હો. જોરદાર. અરે ભાઈ, ઓ ભાઈ. અને ગાઈસ, પિનલ છે ને ગઈ છે અત્યારે ક્લાસમાં ભાઈ, એ લોકોનો સેશન છે કે ચોવીસ કલાક તો નહીં પણ બાર કલાક તમે કુદરતમાં રહ્યો ભાઈ, ખુલ્લા વાતાવરણમાં. અને એ લોકોને યોગા અને બધી ઘણી અલગ અલગ પ્રકારની એક્ટિવિટી છે. તો હવે આપણે થોડાક ત્યાંના દ્રશ્યો જોઈએ. Hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી ગયા છે પોણા દસ અને છે ને બાજુમાં ઘણા ટાઈમથી મકાનનું કામ ચાલતું હતું ને અહીંયા અત્યારે ફાઇનલી ફિનિશ થઈ ગયું છે ને કુંભઘડો મુકાય છે. તો લાડુ બેન છે ને અત્યારે કુંભઘડો જોવે છે.
એને ગીત સંભળાણે ને તો એને ખાધું નહીં કે આવી.
ઓ બાપરે, જો તમને અવાજ આવતો હશે, અહીંયા કોઈ છે નહીં.
ઉપર ચડી ગયા છે.
લાડ હાલો, ખાવાનું બાકી છે. હાલો હાલો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કહી દો. જય શ્રી કૃષ્ણ.
કે મોટી મમ્મીને ગોતે છે?
આજે હવાના મળ્યા નથી ને એટલે.
હા, એટલે સાચી વાત છે. તો કઈ નાસ્તામાં જો મસ્ત મજાના ગરમા ગરમ મિક્સ કઠોળ રેડી છે, સાથે છે ચાય. તો ચાલો મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ, બરાબર? લાડુને લઈને. લાડુ હાલો હાલો, આપણે નાસ્તો કરી લઈએ બેટા, ચાલો ચાલો. જો હું તારી બાજુ કેમેરો લાવો ને ઝગમગ ઝગમગ કરે છે યુટ્યુબ, જો કેવું થતું હોય, ઝગમગ ઝગમગ થતું હોય. જો તો જો ગાઈસ, લાડુ છે ને બાજુમાં બેહી ગઈ છે મસ્ત મજાનો નાસ્તો કરવા માટે. જુઓ, અરે વાહ, હું ખાવું હોય લાડુને? હાલો, ભૂખા લાગ્યા હોય? હાલો હાલો, જો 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 કેમ કરે છે જો. એટલે લાડુ આપણે મેચિંગ કર્યું, જો વ્હાઈટ વ્હાઈટ, જો વ્હાઈટ વ્હાઈટ મેચિંગ કર્યું. ચાલો, ચા દૂધ પીવું છે કે નાસ્તો કરવો છે?
બાકી ખાવાની.
ચાલો બાકી ખાવાની છે ને, ચાલો ખવડાવી લઈએ હો. નહીં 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 નહીં, તીખું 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 લાગે, તીખું લાગે.
એ
ગઈશ તો લાડુને છે ને ભાખરી નથી ખાવી, આ એને આમાંથી છે ને કઠોળ ખાવું છે. બોલો, મિક્સ કઠોળ. અત્યારે મેં એને છે ને એક વટાણો શેપીને આપ્યો ને તો એને ઈ ખાવો છે લાડુ. એને મેં છે ને બે મેચિંગ કર્યું છે પેન્ટ ઉપર, ખરાબ ન થઈ જાય એટલે રૂમાલ નાખી દીધો નીચે. જો જો જે વસ્તુ આપો ને એને ખાવી જ હોય. મજા આવી ગઈ. હાલો મમ્મા મમ્મા મમ્મા, એને જાતે જ લેવું હોય છે.
એને લીંબુ જ ખાવું છે.
લીંબુ જ ખાવું છે એને.
ખાટી થઈ જાય પછી તો ખાટી બડાવ, જાતે ખાવું છે. બે જાવ હાલો નીચે, જાતે ખાવ. હાલો અહીંયા આસન કેટલું હરખું ચિંતા. હાલો આ સ્પેશિયલ આસન હું તમારી માટે જ લેવો છું, બરાબર છે? અરે વાહ, સરસ. લ્યો આ રાખો અહીંયા, આ સ્પેશિયલ તમારું, બરાબર?
લીંબુ તો લીંબુ ગોતે છે.
એક આ નેપકિન રાખો. લીંબુ કેમ ગયું? ये સ્પેશિયલ લીંબુ है આપકા. એ ક્યાં બોલે છે? જો ક્યાં આરતી ચાલુ છે? જો જો ક્યાં બોલે છે? જવું હોય
આજે તમે એ જર્ની ચાલુ કરો છો કે સાઉન્ડ હીલિંગથી તમારી અંદર તમારા મનની સ્થિતિ કેવી બદલાય છે એમ. તમે પછી મને પાછળથી કહી પણ શકો છો કે મારામાં આ ચેન્જ આવ્યો એમ, કેમ કે આ એક અલગ જર્ની છે. ખાલી ને ખાલી ધ્વનિથી આપણે આપણા બોડીના ચક્રો બધું જ અલાઇન થાય છે. જેમ આપણે રોજે ઘર સાફ કરીએ છીએ, ઘરમાં કચરો જ્યાં પડ્યો હોય જ્યાં ત્યાં તો આપણને ગમતું નથી.
લાડુ હું આવ્યું? જો મમ્મા, એ મમ્મા હું હતું? મમ્મા હતું, શાકભાજી હતા. જો વયા ગયા, ક્યાં વયા ગયા કાકા? લાડુ અત્યારે છે ને વિટામિન ડી લે છે મસ્ત તડકામાં. બાની વાટ જોવે છે, બા ક્યારે બાજુમાંથી નીચે ઉતરે. બધા વયા ગયા, બા નથી આવતા.
બાજુમાં સત્સંગ છે, જો આ ચપ્પલ અલા કોમઘડો.
સત્સંગ નથી, કુંભઘડો છે. સત્સંગ નથી, કુંભઘડો છે. લાડુ અહીં ક્યારની ઊભી હતી, એને આ વાગતું નથી બોલ. બાકી આપણે ઘરે ઊભા હોય ને તો આપણને કેટલું વાગે. લાડુ इधर ही बैठने का, खाने का, पीने का और सो जाने का. क्या करने का? देखो इधर ही बैठने का, खाने का, पीने का और सो जाने का, ठीक है? हाँ इधर ही, ये तेरी स्पेशल जगह है. લાડુ ઘોડિયામાં કેવી રમવાની મજા આવે છે.
ગાઈસ, તો છે ને આજે અમે અમારા ક્લાસના બધી જ ફ્રેન્ડો સાથે, અમારા મેમ સાથે, નવા નવા પણ ઘણા આજે ચાર પાંચ મેમનો એક્સપિરિયન્સ થયો, અલગ અલગ બધા હતા. તો એમાં છે ને આજે મારો ફર્સ્ટ એવો છે કે સાઉન્ડ હીલર. મને હીલરની હીની મને આજે નહોતી ખબર અત્યાર સુધીમાં, એવું મને ફીલ કરાયું. આપણા મેડમનું નામ શું છે?
એની.
હેનીબેન. હેનીબેન છે ને જો બહુ બધું મસ્ત મસ્ત છે ને બધા પાત્ર લઈને આવેલા હતા. અમુક તો છે ને એને પેકઅપ કરી દીધું, પણ એટલું મસ્ત ગુડ ફીલ થયું કે ગમે એટલા ટેન્શન વાળા હોય ને કે બે ત્રણ કરોડનું માથે થઈ ગયું હોય ને, એ લોકો એ લોકો એકદમ રિલેક્સ થઈ જાય. જે લોકો બહુ ગુસ્સો કરતા હોય ને એ લોકો અઠવાડિયામાં તો શાંત પડી જાય. હું કેવું મેમ?
બરાબર છે.
હે ને? તો મને છે ને તમારું આ બહુ જ ગમ્યું, તમે મને આ ફીલ કરાવ્યું ને એ.
Thank you so much.
અને મને તો અત્યારે જ એવું થઈ ગયું કે તમે લિસ્ટમાં છે ને પહેલું નામ મારું લખી નાખો એમ. મસ્ત છે. અને સાઉન્ડ હીલરની તો છે ને તમને લોકોને ખ્યાલ હોય કે ન હોય મને નથી ખબર, પણ મને તો નહોતી ખબર. જો તમે કોમેન્ટમાં લખી દેજો, કોઈ ન હોય ને કોઈ ટેન્શનમાં રહેતું હોય, માઇગ્રેન હોય, એ લોકોને કોઈને સાઉન્ડ હીલર માટે કોઈને કોન્ટેક્ટ કરવો હોય કે એવું હોય, હજી શરૂઆત નથી થઈ ક્લાસની, એમ કે એ મેડમ આવ્યા ને યુરોપથી, એનો હજી એક મંથ જ થયો છે, એ વિચારે છે. અમે એવું કહીએ છીએ કે તમે ક્લાસ ચાલુ કરો.
કૃતજ્ઞતા સાથે આપણે સરસ મજાનો શ્લોક બોલી જમવાની શરૂઆત કરીશું.
યજ્ઞશિષ્ટાસિના સંતો મુજન્તે સર્વકિલ્બિષે પ્રાણા પ્રાણ સમાયુક્ત પ્રચાન્યનમ ચતુર્વિધ.
ગાઈસ, તો શોપ પરથી ઘરે આવતા રહ્યા અને વાગી ગયા છે દોઢ, બરાબર? અનેરી છે ને ઉઠી ગઈ છે. હું જ્યારે જોઉં ત્યારે હુડાવીને જોતો ને અત્યારે ઉઠી ગઈ છે. જો મસ્ત મજાની રમે છે અનેરી. આમ ચાર્જિંગ થઈ જાય, હોઈ જાય ને એટલે. હું ગીત ગાય છે,
કચરું વાળે છે, આગળ જાવ.
હા એવું કે છે. ક્યાં હાલા કરી ગયા તા? હાલા ક્યાં કરી ગયા તા?
એનું કચરું બધું વીણાઈ જાય છે, જે ખાવું હોય નીચે પડેલું એ બધું અત્યારે સાફ થાય છે, ન્યા નજર છે કે
એ બધું હા
અરે ગમે એમ કરીને વીણી જ લે કચરું તો બહુ હાથમાં આવે નહીં, સપટી ભરે લાદીમાં આમ ઈ પકડે પાર કરે.
પકડવા કરે કે.
હા, પકડે પાર કરે ને મોઢામાં નાખે.
મમ્મી ગયા તા કુંભઘડામાં?
હા,
સરસ. આ બાજુ રસોડામાં હું ચાર થતું હોય?
શાક રોટલી દાળ ભાત.
શાક રોટલી ના દાળ ભાત.
એનું શાક કહી દે.
શાક કહું
હું કહું?
હા,
નહીં, નથી કેવું, નથી આઈડિયા.
હું કહું ને, જો કઠોળ કઠોળનું નહીં હોય અને બટેકાનું નહીં હોય.
જે વર્તી જાય ને ઈ એમ નહીં, આ નહીં આ નહીં આમ એમ નહીં, એક
હું કહું,
હા,
કહી દો.
ઓલી દાળ હશે રોટલા ખવાય કઈ અડદની, કેમ કે બે દિવસથી શાક એવા નહીં ઈ છે.
અડદની રોટલી બનાવે છે તો ન હોય. કઠોળ નહીં હોય. કઠોળ તે હવારે ખાધું કે નહીં?
કઠોળ તો હશે જ નહીં.
મિક્સ કઠોળ તે હવારે ખાધું?
દૂધી ખવાઈ ગઈ હતી, બટેકા
પછી આખો દી થોડું ખવાય કઠોળ.
કઠોળ તો નહીં જ હોય,
હા, કઠોળ નહીં હોય અને બટેકાનું નહીં હોય, કેમ કે કાલે એમ કહેતા હતા કે બટેકાના.
કાયદા ઉપર કેમ આવે છે?
દૂધી નહીં હોય, તુરિયા નહીં હોય.
હે જયદીપ, કાયદા કેમ આવે છે નવીન નવીન બધા હેના આવે છે?
હા, કાયદા કાયદા ને ખબર નહીં કયો કાયદો સાંભળ્યો તમે?
હા, આ મતદાન ના બધા જો ની નથી આવતા.
હા હા,
કાયદા બધા છે ને આવે.
મતદાનના બીજા કોને ખબર કેમ હેલ્મેટ ના.
બીજા
મમ્મીના ફોનમાં કંઈક રીલ્સ આવી લાગે છે કાયદા બાબતની, એટલે હવે છે ને બધું રાજકારણ બહુ આમ ગરમાઈ ગયું છે. તો આપણે છે ને શાક હવે લાઈવમાં ચેક કરી લઈએ. इसमें તો દાલ હે.
ભીંડા ભીંડા ભાઈ ભીંડા.
ભીંડાનું શાક છે,
ભીંડાનું એવું હોય.
ભીંડાનું શાક નથી,
ભીંડાનું શાક કુકરમાં હોય.
અરે રે, હાલ લાય બતાવો.
કુકરમાં તો બટેકા બાફા હશે.
ઓળખી કીધું જ મેં, ઓળખી જાય હા,
સરકારી.
રીંગણા બટેકાનું શાક છે ભાઈ.
એટલે કહું જો સરકારી શાક.
એટલે એમ કે છે કાયદા શું હોય, કાયદા શું હોય, હવે સમજાણો ભાઈ. રીંગણા બટેકાનું શાક ભાઈ અનેરીને ખાવાનું છે. કેમ થશે ભાઈ, ભાવશે?
મમ્મી એટલો આપી એને બધું ભાવશે.
ક્લુ આપી દીધો તો ભાવશે ને ભાઈ?
મોઢું ઓલું થઈ ગયું કે આ કે રીંગણા
ગવર્મેન્ટ બાજુથી છે ને મોઢું ફેરવી લે છે ભાઈ, છે ને ભાઈ નિયમ પસંદ નથી આવતા, કાયદા ધોરણ પસંદ નથી આવતા, એવું થાય છે.
એના બીજી વાર હોવાનો ટાઈમ થઈ ગયો.
બહુ મોટું થઈ ગયું હો આજ.
હા, બીજી વાર હોવાનો ટાઈમ થઈ ગયો. હાલો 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 હાલામાં હાલો, મસ્ત હાલામાં હોઈ જવાનું છે.
વધારે મોડું થઈ ગયું.
હાલો હાલો હાલો
લઈને જાય.
હાલો, હુડ આવી ગયો.
કોઈ સંભાળતું નથી. ખાવો કે સાઈડ
એક હા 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 હા, હમણાં હોઈ જાય હો.
હા.
મમ્મી આને ખાવાનું બાકી છે અનેરીને?
જમી લીધું
જમી લીધું? હાલો તો તો હુડ આવી જ ગયો. હા હોઈ જાઓ હો, હટી કરી જાઓ. દાદા એમ કે હટી કરી જાઓ. હાલો. આમ જો કેટલા હુડાવા વાળા લોકો છે, જો અનેરીને એક જણો સ્પેશિયલ આમ શું કહેવાય એમ હિંચકા નાખે છે એને, પણ એના આમ એની હાથની ટાઇલ જોવો તમે, એકદમ આમ છે ને યુનિક જ એકદમ ભાઈ છે ને.
ગુંગો પકડે ને માઇક પકડતી હોય ને એવું છે.
હા, કુવાવાળાની સ્ટાઇલ એ યુનિક છે. ચાલો જમવાનું હવે રેડી છે તો મસ્ત ફર્સ્ટ ક્લાસ જમી લઈએ. ચાલો, રીંગણા બટેકાનું શાક છે, રોટલી છે, પાપડ છે, તો ચાલો જમી લઈએ. ભાઈ કોની પીટાઈ થઈ છે? અનેરીની પીટાઈ થઈ છે.
હા, એ નહીં નહીં નહીં, એ મે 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 જોર હોય જોર હોય એ મમ્મી.
હાલો.
મામ ખાવ ચાલો, મામ ખાવ ચાલો, મામ ખાવ છે.
હાલ પણ હાલ. ક્યાં જવાનું છે?
ટાટા અનેરી ટાટા.
આવજો.
તારી બાયું કેમેરો લાવો ને એટલે આમ ફોટા જ પડા કરે કુદરત, કોને ખબર કેટલા સ્ક્રીનશોટ લઈ લીધા. જો.
એવું એવું.
ગઈ તો છે ને બપોરના સાડા ત્રણ થઈ ગયા છે, પોણા ચાર જેવું થવા આવ્યું છે. અને બપોર જમ્યા હતા ને તો હવે બધાને પાછું ભૂખ લાગી ગઈ છે, તો નાસ્તાની તૈયારી કરે છે. નાસ્તામાં છે મારે ભેળ, મારા હાથમાં તો ચીબડું છે પણ આમ ભેળ બનાવવાના છે, ચીબડાની ની મમરાની. તો જો આ બધા કેવા આમ જો કામ કરે છે, જેમ સાસુએ શાકભાજી સુધારવા બિહાર દીધા હોય ને એમ બધા બેઠા જોઈ લે. જો ઓલી ચાકુ ઊંચું કરે, તને જ બિહારતા.
ટમેટું ખાવું જ.
હં એટલે નહીં ઘરે આપણે ક્યાં શાક સુધારવાનો વારો આવે, આપણા સાસુ હોય એટલે કે આપણો વારો ન આવે શાક સુધારવાનો. સાસુ શાક સુધાર, આપણે વઘાર કરવાનો જ હોય, આપણે વઘાર કરવાનો. તો મસ્ત હવે ભેળનો પ્રોગ્રામ, ભેળ બની જાય ને પછી તમને બધાને મોઢામાં પાણી આવે ને આપણો વીડિયો ઉતારશું.
ગાઈસ, ફાઇનલી છે ને ભેળ બની ગઈ છે. જો, સાદી ભેળ, નેચરલ, રગડા બગડા નહીં કઈ. ગાઈસ, તો જો સાંજનું છે ને જમવાનું થઈ ગયું છે રેડી, ટેબલ ગોઠવાઈ ગયું છે અને જો એ બધા મળ્યા છે પીરસવા. મેમનો વારો પડી ગયો લાગે છે આજ પીરસવામાં.
પીરસવું પડે ને મારી મધર્સ ને, નહીતર પછી યાદ ન કરે અમને.
અને એ જો, અને જે ફેવરેટ છાશ છે ને છાશમાં જ ઊભી રહી છે. તો જો આજનું મેનુ છે, રાઈસ છે, ભાજી છે ને પરાઠા છે, સલાડ છે, પાપડ છે, છાશ છે, ઘણું બધું છે.
પાપડ છે, આમાં સલાડ છે.
ગાઈસ, તો ફાઇનલી શોપ પરથી ઘરે આવતો રહ્યો અને વાગી ગયા છે સાંજના પોણા નવ. ભાઈ આજે બહુ લેટ થઈ ગયું ભાઈ. આજે છે ને શોપ પર ફૂલ ટ્રાફિક હતો, નવો માલ આવ્યો હતો ને તો બધું ટેગિંગ બેગિંગ બધું હતું. તો ફાઇનલી ભાઈ આપણા પિનલબેન આવી ગયા છે, બરાબર ને? <laughs> તમારા પિનલબેન, <laughs> તમારા પિનલ ભાભી, રાઈટ?
પિનલ ભાભી.
બધા કોમેન્ટમાં પિનલબેન પિનલબેન એવું લખે, સમજાણું?
મોસ્ટલી મને બધા સબસ્ક્રાઈબરો મળે ને તો ભાભી જ કહે બધા.
સાચી વાત છે, રાઈટ છે. તો બહુ યોગા કર્યા અને બધો આમ એક્ટિવિટી કરી. ચાલો ફ્રેશ થઈ જાઓ, નાહી ધોઈ લ્યો, બરાબર? જમીન આવી ને? ઓકે ચાલો ગાઈસ, તો હવે છે ને જમવાનું મસ્ત ફર્સ્ટ ક્લાસ રેડી છે, તો ચાલો જમી લઈએ. ભાખરી છે, ગોળ છે, દૂધ છે અને ભીંડાનું શાક છે. તો ચાલો મસ્ત જમી લઈએ. ગાઈસ, તો અનેરી મારા ખોળામાં આવી ગઈ છે ને મસ્ત ડ્રોન જોવે છે ભાઈ. જો ડ્રોન ઉડાડે છે ને. હો હો, અરે રમકડું છે, હેલિકોપ્ટર. નહીં નહીં, હશે લ્યો, હશે લ્યો, બી ગઈ બિચારી. બસ બસ બસ, નહીં બટા નહીં, અરે રમકડું છે બટા, નહીં નહીં, બીવાનું ન હોય. બસ બસ, બંધ કરી દે બટા, હાલ હાલ, બસ બસ, બંધ કરી દીધું. ગાઈસ, તો મસ્ત ફર્સ્ટ ક્લાસ જમી લીધું છે અને
સારું તો રેડી ને?
પિનલને છે ને ડેઈલી દરરોજના ત્રણ થી ચાર ફોન રેસીપી ના આવે ભાઈ.
હા કે નહીં?
આ કઈ રીતના બનાવવાના, આમાં શું નાખવાનું, ક્યારે વઘાર કરવાનો, શું વઘારમાં કરવાનું.
અત્યારે પહેલા બધું પૂછી લીધું.
હા,
હવે કે તું વોટ્સએપ કર, તો પહેલેથી એમ કહી દીધું વોટ્સએપ પર, ખાલી ખોટું કામ ફોન
એટલે આવું છે ને ભાઈ ડેઈલી નો. ભાઈ છેલ્લે શું કે ખબર એ કે તું ઘરે આવજે ને તું બનાવી દેજે ને તું ઘરે હવે અમે ખાવું બધા એમ. કેમ વેજ ક્રિપ્સી ભાઈ, આવતીકાલે વેજ ક્રિપ્સી નો પ્રોગ્રામ છે ભાઈ.
વેજ ક્રિપ્સ.
એટલે મને તો ખબર જ છે ફાઇનલી પિનલને જ બનાવવાનું થાય, ભલે રેસીપી આપી હોય, બરાબર? રાઈટ? ઓકે જી, તો કાલે વેજ ક્રિપ્સી ખાવા મળશે, બરાબર છે? તો અત્યારે વાગી ગયા છે સાડા નવ, બરાબર? તો ચાલો ગાઈસ, આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.